દુનિયાનું સૌથી મોટું ઇન્વેસ્ટમેન્ટ કયું છે, ખબર છે? આપણી સેલ્ફમાં કરેલું ઇન્વેસ્ટમેન્ટ. આપણી જાતમાં રોજ નાનો નાનો બદલાવ લાવવાથી એક બહુ મોટો ફેરફાર મળે છે અને જેના પરિણામોનો તો આપણે અંદાજો ન લઈ આવી શકીએ એટલા સારા પરિણામો મળે છે. તમે પણ તમારી પાસ્ટ લાઈફમાં આ વાતનો અનુભવ કર્યો જ હશે, કેમ કે જો આપણે જેવા છે એવા ને એવા રહેશું તો સેમ પરિણામો જ મળશે, પણ જો આપણી જાતમાં બદલાવ લાવશું, સેલ્ફ ગ્રોથ કરીશું, તો આપણે નવા પરિણામો મેળવી શકીશું. અને પરિવારનો કોઈ એક વ્યક્તિ પણ આગળ વધે ને તો એ આખા પરિવારને આગળ લઈ જાય છે. જો તમે અત્યારે આ રીલ જોવો છો તો એનો મતલબ એમ કે તમારે તમારા પરિવારની જવાબદારી લઈને સેલ્ફ ગ્રોથ કરીને તમારા પરિવારને અને તમારે આગળ વધવું જોઈએ. હું આવતા 30 દિવસમાં એક સેલ્ફ ગ્રોથ ચેલેન્જ લઈને આવી રહી છું, જેમાં તમારે રોજ એક નાનો બદલાવ અને એક નાની એક્ટિવિટી કરવાની રહેશે. શું તમે આ ચેલેન્જમાં જોડાવા માગો છો? તો અત્યારે જ ફોલો કરો.